ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા vlog વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 8 અને બ્રશ કરવા આપણે આવી ગયા છીએ. અને આજ તો મોડા ઉઠ્યા હતા કારણ કે વરસાદ ચાલુ હતો રાતનો, લગભગ રાતે અડધી રાતે વરસાદ ચાલુ છે, તો હજુ સુધી બંધ થયો નહીં, એટલે એમને એમ ઊંઘી રહ્યા. એટલે હવે બ્રશ કરવા આવ્યા છીએ, બરાબર. જોઈ લો, વરસાદ તો ચાલુ જ છે, જો પહેલાં પાણીમાં દેખાતો હશે. અને આ બાજુ કાળું ભમર અંધારીને આવે છે, લગભગ આજ તો વરસાદ વધારે આવશે એવું લાગે છે, જો આવે તો હો. પછી કોઈ નક્કી ના કહેવાય આ તો, બરાબર. તો વરસાદ ચાલુ હોય, ચાલુ વરસાદમાં બ્રશ કરવા ઊભો છું, તો બ્રશ કરી લઈએ ફટાફટ અને પછી જઈએ ચા નાસ્તો કરવા માટે. તો સવારના વાગ્યા છે 11 અને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અને આજ તો હવે કેમેરો ચાલુ કર્યો કારણ કે સવારનો ચાલુ તો વરસાદ એટલે બહાર ગયો નહીં. અને આજે તો છે આપણે છેલ્લું ડ્રેસિંગ, એટલે જો ડ્રેસિંગ માટે આવી ગયા છીએ અરવિંદભાઈ. તો આજે છેલ્લું પૂરું મટી ગયું ને બસ તાન.
આ છેલ્લું. પૂરું મટી ગયું. મટી.
તો આજે છે ને હવે ડ્રેસિંગનું કામકાજ આપણે પૂરું. રોજ રોજ કંટાળી ગયા હતા, હવે શાંતિ, બરાબર. તો આજ તો વરસાદ છે, જો બહાર ચાલુ જ છે એટલે બહાર ગયો નહીં. જો બહાર જાય તો આગળ બ્લોગ કન્ટિન્યુ કર્યો, ના કે પછી વરસાદ રહી જાય એટલે વાત, બરાબર. તો હવે ડ્રેસિંગ કરાવી દઈએ પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો બપોરના વાગ્યા છે 12 અને વરસાદ તો હજુ બંધ થવાનું નામ લેતો નહીં. જોઈ લો, ચાલુ ચાલુ જ છે. મારું બાઇક આખી રાતનું ધોરાય છે. જો બધાના સાધન ધોરાય છે ને, આ ભરતસિંહનું બાઇક ને પેલાનું બાઇક, મંગાકાનું બાઇક ને બધા ધોરાય છે, રિક્ષા. પછી આ બાજુ છે ને પાછળ ગાડીઓ ધોરાય છે. તો વરસાદ ચાલુ છે એટલે બધાને મજા આવી છે. મારું બાઇક હમણાંથી લગભગ 2 મહિનાથી હું બાઇકને અડ્યો નહીં. બાઇક ચલાવવા ગમતું તો નહીં, પણ એ શું કરું, ચલાવવાનું નહીં એટલે નહીં. અને આ બાજુ જોઈ લો, હરીજીનું R1 ધોવાણ કેવું મસ્ત ચોખ્ખું થઈ ગયું હોય, કારણ કે હરીજી આખો દિવસ શૂટિંગમાં હોય અને દિલીપ આવો આમ તો ગેરેજ લઈ જતો, પણ દિલીપ હવે હોય આપણા મોલમાં જાય એટલે એકણ તો હેડી બધાને હંગાત હેડીને જતો રહે, બરાબર. એટલે બાઇક આલી એનું R1 પડ્યું છે ઘેર, અમારા જેવા વાળી કોક દાડ ચલાવે ચોક જવું હોય એટલે. જોર બાપા વરસાદ ના હોઈ રહી છે સાપરામ દુકાને. જોર બાપા ચેવો વરસાદ છે?
છે આવો આસો આસો.
વરસાદ ઉપર કોઈ બોલવું નહીં તમ?
વરસાદ કેવું બોલો, મરતોય નહીં, કોમ કરતોય નહીં.
ચમ એટલે
ગારો કરે છે ખાલી.
વધારે આવતો નહીં, થોડો થોડો આવીને ગારો કરી જાય નહીં, બરાબર.
હા હા.
તો જો જોર બાપાને વરસાદ ગમતો નહીં, થોડો થોડો એને વધારે ગમે છે, પણ આવતો નહીં, શું કરવાનું તો નહીં.
બે.
થોડો સાસની થેલી તો અમારે લેવરાઈ ગઈ છે અને જઉં છું હવે તાન હું ઘેર, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો હોય, તો ઘેર જઈને જમી લઈએ, બરાબર. જો આખી લાઈન ધોરાય સાધન છે ને, એટલે અક્ષરે ધોરાતું ધોરાતું હેડી જાય.
ટ્રેક્ટરે ચાલુ વરસાદમાં ટ્રેક્ટરે ધોરાઈ જાય છે. અને ખાલી જો બાપાને ભેગો થવા ગયો હતો અને હવે ઘર જઈને જમી લઈએ. જો ખાલી મારે બાઈક કઈ નહીં એમની એમ પડી રહ્યું હોય. અમારે અર્જુન ચલાવે, જો ચાવી એ મન મય રાતે મેં બાઈક મેલી ગયો ને ચાવી મન મય. જો મારા વગર બાઈકને કઈ થતું જ નહીં. હું હોય ને તો અમે બગાડીને મેલું. અમારે અઠવાડિયે ને અઠવાડિયે દિલીપ જોડે જવા જવું પછી બાઈક બગાડી. દિલાને મેં કાલ જ કીધું હતું, કીધું દિલા તારા વગર હવે મારે તકલીફ પડી જાય બાઇકની, બરાબર. તો ચલો આવી ગયો છું ઘેર અને હવે જમી લઈએ. તો બપોરનો 1 વાગ્યો છે અને જમવા આવી ગયો છું. તો જોઈ લો જમવામાં છે ચોળીની સબ્જી અને ભાત વઘારેલા, બરાબર. તો હવે જમી લઈએ અને હજુ સુધી વરસાદ તો ચાલુ જ છે, તો જમીન આરામ કરીએ પછી બપોર પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો હદના વાગ્યા છે 4:30 અને 4:30 મેં ઘેર બ્લોગ ચાલુ નહીં કર્યો અને ડાયરેક્ટ આવી ગયો છું આપણા કોમ્પ્લેક્સ ઉપર. નીચે પાર્લર એકણ નહીં ગયો, ડાયરેક્ટ આવ્યો છું આપણે મોલ છે એકણ. અને એકણ ગોવિંદભાઈ ભેગા થયા છે. તમે ગોલીન વિડીયો જોતા હશો. આ સ્પેશિયલ હરીફાન ચા લેવા માટે આવ્યા છે આમાં ટેકનિશિયન, બરાબર. તો હું એ મને તો ખબર નથી આવ્યા છે, પણ આવ્યો એટલે ભેગા થઈ ગયા છે, બરાબર. તો થોડી વાર વાતો કરીએ એની જોડે અને પછી આપણે મોલમાં જઈએ. તો મોલમાં આવી ગયો છું હું અને જો આપણે બધું કામકાજ ચાલુ જ છે.
બતાવું.
અને શ્રવણ આપણને કહે કે હું નવું વસ્તુ આવી, આ હું સ્પેશિયલ નવી જે વસ્તુ આવી એ બતાવવા માટે હું આવ્યો છું. બોલ હેડ,
એક તો આ નવું વસ્તુ આવ્યું, આ મંગળસૂત્ર
શું કહેવાય એને? હા, આ 1 ગ્રામમાં, બરાબર.
1 ગ્રામ.
જો આ હાર એ તો સર એ તો મેં બતાવેલું આગળ.
પછી આ જો
હા, આરી વસ્તુ નવી છે પેલી,
આ જોયું ને, અને આ પાટલા છે લેડીઝના.
આ હાથમાં પહેરવાના આવી લેડીઝ માટે એ.
હા,
પછી એક આ નવી વેરાયટી એક
એ ઘેર્યું આવ્યું નવું. પછી આ જો આ કડાને બતાવેલું ને, આ લેડીઝનું જ આઈટમ.
આ તો પહેલા નહીં, પહેલા બતાવ્યો હતો. આ બધા મંગળસૂત્ર અલગ અલગ વેરાયટીના, બરાબર.
અને એક આ વસ્તુ નવું આવ્યું, આ મંગળસૂત્ર.
એ મંગળસૂત્ર બધી મંગળસૂત્ર આના બધા હાર, આ એ નવા આવ્યા,
આ એ નવા લાય, આ પ્રોડક્ટ હતી જ.
નવા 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 બધા.
અને જો આ બુટ્ટી, આ જો વેટીઓ
અને આમાં તો આ બહુ વસ્તુ આવી છે જો બધી અલગ અલગ આ નંગવાળી લેડીઝ માટેની વેટી,
લેડીઝ માટેનું વેટીઓ મસ્ત આવી જોઈએ.
અલગ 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 કલર, જેને જે કલર પસંદ આવતો હોય, બરાબર.
હા,
પછી આ બીજી બધી 1 ગ્રામમાં બધી રીંગો
અને બીજું એક વસ્તુ આવી જોયું,
કયું બરાબર જોઈએ, પહેલા આ બધું જોઈ દઈએ. પછી આ રિંગ જો આ લેડીઝ માટેની જ રિંગ છે, પણ આ નવી વેરાયટી છે.
પેલી સાઈડમાં પછી લઈ જઈએ. અને આ જો આ એ નવી લાવી આઈટમ.
આ એ નવી આઈટમ હા લેડીઝ માટેની.
અને આ એક આ બુટ્ટી નવી લાવી.
ઉપર એક મિનિટ, આ બધું આવી હળવા હળવા તો એ ભાઈનો બતાવ્યું. પછી આ કંગન, આ બધા નવા, આ બધી અલગ અલગ વેરાયટીના કંગન છે લેડીઝ માટેના, જોઈ લો.
જો આ બુટ્ટી નવી આવી. તે તમારો ફોટો બતાવજો મને.
આ એ બધી રીંગો, બરાબર.
ઓ એ આવી.
આવી નહીં આવી, બતાવ તો ફોટો બતાવ.
હા, બતાવો. જો આ બધી શું કહેવાય લેવાનું?
આ બુટીઓ.
બુટ્ટી, લેડીઝ માટેની બધી બુટ્ટી, બરાબર.
મારા.
એ તો મંગળસૂત્ર. પેલા બધા પેન્ડલ છે. અને જો આ બાપ બેટો હોય બેસી રહ્યા છે. આ રહ્યો ને આ તું ચમ આવ્યો હોય, તું ચમ આવ્યો હોય? એ બંધ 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 બંધ, કોઈ બોલતો ના, કોઈ બોલતો ના, કોઈ બસ બસ.
બોલના મત, મેરી જબાન ઠીક નહીં રહેતી. બોલે હું મારે બોલી જાય કે વધારે કે કે કે
માર ભાઈ, માર નેનો ભાઈ, એટલું માર ભાઈ, માર ભાઈ બખાડ ના, પેલા અંદર બેઠા.
બોલી દે હું.
અને જો આપણે જેન્ટ્સ માટેનું નવું કલેક્શન, આ બધી આ કહેવાય ને પેલું ડાયમંડ વાળી રિંગ બધા માગતા ને, તો આપણે લાવી દીધી ફૂલ સ્ટોક, બરાબર. તો જેને લેવાની હોય ફટાફટ આવી જજો, આધો સ્ટોક હશે એટલા ઘડી મળશે. અને આ બધી નવી, બરાબર. આ બધી ગેરંટી અંગાત વસ્તુ આવશે. શું કહેવું દિલા? ચાલો આ બાજુ આ બધી લખ્યું, આ તો આપણે આગળ બતાવી દીધી. અને આ બધી રિંગ બીજી નવી આવી, જો જોઈ લો, ગેરંટી હંગાત. અને આ બધી વસ્તુ ગેરંટી હંગાત આવશે આપણે. આ કળા જોઈ લો, અલગ અલગ, ઓમ નમઃ શિવાયના, શ્રી રામના, બધા, બરાબર. આ બધી રુદ્રાક્ષની માળાઓ, પેન્ડલ, આ કિચન જો અલગ અલગ. જો અમારે એક તો દિલીપ પ્યારી ફરે શ્રી રામનું, જોઈ લો. અને કાળું હ ઓમ, શું વાત છે દિલા, નાખી રોનક અલગ લાગે યાર પ્યારીને કહાની.
હા, એવું બધા ચાર પાંચ પેન નાખું.
હવ હવ આ પ્યારીને ફરતો તો શું છે, મસ્ત લાગે, બરાબર.
બીજા નહીં ભાવતો, એક હાર્યું હતું, હારું પહેરી લીધું.
બોલો કેવું છે આપણે, મજા
બસ જલસા. આવો શોપિંગમાં કોક દિવસ.
મુલાકાત કરવા નહીં?
મુલાકાત લેવા.
આપણે બલ્લુભાઈની અંદર બેઠા તો બાસ્કુજી બેઠા ના, બાસ્કુજી પેલા પણ બેઠા અને વિષ્ણુ કાકો બિલ બનાવે છે. એ પેલું આગળ પગલેજી. તો જુઓ નવી નવી જે વસ્તુ આવી હતી આપણે બતાવી દીધી છે. જુઓ વિપુલ, બાસ્કુજી બધા વાત છે. હવે શ્રવણ બધી વસ્તુ બતાવે હાલ. હવે આ કાઉન્ટર ઉપર અમારે દિલીપ છે હાલ, બરાબર. અને આ રહી ગયું તો બતાવવાનું. જુઓ આ લેડીઝ માટેના હાથે પહેરવાના આવે ને કંગન કહેવાય ને એ. તો જલ્દીથી મુલાકાત લઈ લેજો અને જેને ખરીદી કરવાની હોય ખરીદી કરી લેજો, બરાબર. અને આપણા હરીફાની ચા તો હોય જ, કે જેનું આ ધમાકેદાર વેચાણ ચાલુ છે, બરાબર. તો જે જે વસ્તુ નવી આવી હતી એ આપણે બધી બતાવી દીધી. તો જેને લેવાની હોય જલ્દી આવી જજો, બરાબર. તો એલું મોલમાં આવે છે ને પપ્પા જોડે, એલું આ કની ચાહ
અરીબાની અભી.
ચી હરીબા
નકલી નકલી અરીબાની.
જોઈ જઈ રહ્યા તાર
એ લે ભાઈ.
ભાઈ?
હા.
ભાઈ તો નકલી ભાઈ,
નકલી ભાઈ તો.
અસલી જોઈ અસલી અસલી
હા. કાલ આયા હતા.
ઘેર છે ને હાલ તો કે વિડીયો ઉતારવા?
ક્યાં નહીં, મને ખબર નહીં.
વિડીયો ઉતારા તું આમ જાય.
તું ચમ આવ્યો હોય?
હું તો આવું.
ના હોય નહીં આવવાનું.
તો લે લે
ના ને તાર પપ્પાને ને તને બેન માર્યો.
લો મુયા આડો બસ.
તું લઈ જાય રે ઘેર લઈ જા ચા મેલવા. બસ તાર પપ્પા જ મારા હતા.
ઉપાડી ઉપાડી લો લો.
તો પેલો બાજુ વિકો બેઠો. હા, આ બધી નવી વસ્તુઓ આવી જો. આ બધી
ઘરમાં ગયો.
લઈ દાદા. અરે આપણે ચા, અરે ચા ઘેર લઈ જઈને રહે. અરે
પાડો તો.
એક વાર એક વાર એક વાર તો અરે ફમતાડજી બનશે. એક વાર બનો કે એ બનો કે એક વાર એક વાર. તો હદના વાગ્યા છે 6:30 અને એસબી શોપિંગમાંથી હું આવી ગયો છું હવે ઘેર, કારણ કે મારે હવે દવા લેવાનો ટાઈમ થઈ ગયો હતો ખાધા પહેલાંની, એટલે ઘેર આવી ગયો છું બરાબર. અને લગભગ 2 કલાક જેવું હું એકણ ઊભો રહ્યો હતો કાઉન્ટર ઉપર. અને હવે દિલીપની બધા ઊભા છે અને માતાજીની આરતી ચાલુ થઈ ગઈ હવે. જય મહર્ષિ મા, હર્ષિત માતાની આરતી ચાલુ થઈ ગઈ છે. જો હોમ મેં કદાચ મંદિર હવે નહીં દેખાતું, જોઈ લો. અને વરસાદ આવે એવું કર્યું વાતાવરણ. બપોરે વરસાદ બંધ થયો હતો પણ બફારો બહુ મારે હે અને હવે ફેર આવે એવું કર્યું, જો કદાચ આવે તો. વરસાદ આવે પણ ઠંડક હજુ સુધી થતી નહીં બરાબર. તો હવે ધાબા ઉપર જો ખાટલો તૈયાર કરીને મિલ્યો, હવે ઊંઘી જાય, પછી જમવાનો ટાઈમ થાય એટલે હવે નીચે જાય બરાબર. અને બીજી એક કમેન્ટનો રિપ્લાય આપી દઉં કે કમેન્ટ હતી કે તમે કેમ હજુ સુધી પેટ્રોલ પંપે જો હોય એસબી શોપિંગમાં કેમ નોકરી નહીં જતા બરાબર. પણ એ એસબી શોપિંગમાં આપણે અમારા કુટુંબના છોકરા ઘણા ખરા લાગ્યા છે અને મારે હાલ નહીં જવાનું, કારણ કે કેમ કે બીજું કોઈ નવું ચાલુ થાય એટલે મારે જવાનું છે એમાં બરાબર. એટલે હાલ હું પેટ્રોલ પંપ ઉપર જાયો અને પછી આપણે બીજું કોઈક નવું આવે એટલે મારે એમાં જવાનું છે બરાબર. એટલા ઘડી આપણે અલગ અલગ બ્લોગ ચાલુ જ રહે. અને અમારા દિલીપ, ગુલી, પછી શ્રવણ, નેનો શ્રવણ હો, એ બધા આપણે ત્યાં મોલમાં જ છે. અને હું એ રોજ એમ કે 2 ટાઈમ એક ઓટો તો મારું જ છું મોલમાં બરાબર. મને એ કહું બધા માણસો જોડે સારું ગમે એટલે બરાબર. તો રાતના વાગ્યા છે 8:30 અને જમીન હવે મોન વિકો બે હેડ્યા છીએ ચોકણ આ પાર્લરે. અને થોડો થોડો વરસાદ આવ્યો તો હાલ વળી પાછો બંધ થઈ ગયો, ખાલી જમીન પલાળીને જતો રહ્યો નહીં. તો હવે રમજી સ્પેશિયલ આ તમને ઘેર બોલાવવા આવ્યો હતો કે હેડ આપણે પાર્લરે જઈએ બેહવા. તો હવે એકણ બેસ્યું મોડા સુધી અને અલગ અલગ માણસો આવી જાય એટલે મજાક મસ્તી કરશું. ઊંઘવાનો ટાઈમ થાય એટલે ઘેર આવી જાવ બરાબર. બોલ કઈ કેવું અત્યારે?
બસ ખવાઈ ગયું. વધારે દાળ ઢોકળી બનાવી દીધી.
જો રોજ આ રોજ આરે આવું જ ખાવાનું જ કે તું જે ઘેર ખાઈને આવે ને આ આપણા વિડીયોમાં કહી દેવાનું.
કીધું તો ખરા યાર ભાઈ.
તો આજે હીરો દાલ ટુકડી ખાઈને આવ્યો બરાબર. તો ચલો હવે પાર્લરે જઈએ અને પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ અને પછી એન્ડ કરીએ. તો રાતના 10 વાગ્યા છે અને હું ઘેરથી આવ્યો એવો તરત ઉપર જતો રહ્યો તો પાર્લર ઉપર બેહવા નતો રહ્યો, ઉપર મોલમાં જતો રહ્યો તો.
ભાઉબા પાર્સલ લેવા, ભાઉબા પાર્સલ લેવા.
હા સર, ભાઉબા હાનું પાર્સલ આવ્યું હો?
એસી કરો ઓફિસ આવી છે ઓનલાઈન.
ભાઉબા ભણો સી હો.
ખોલો, હું આવ્યું લે?
મોબાઈલનું કવર.
મોબાઈલનું કવર. ચલો આપણે લાઈવ જોઈ લઈએ કે જેવું કવર આવ્યું હોય.
કેટલા મંગાવી? હા,
હાટ ખોલકી લે હોય, મારા કેમેરો ચાલુ હોય.
શોખ ચાલુ રે બુડા, જોવા તો દે યાર.
જો બધું ના તોડવાનું હોય.
ઓ, 200 રૂપિયા.
ઓહો હો હો હો, ગાઢ બાર ગાઢ. તો ચલો કોંગ્રેચ્યુલેશન, મુહૂર્ત કરો હડો નવા કવરનું. એ મુહૂર્ત થી હો, ચોકડિયું જોજો સારું ને ફોન ખોઈ રહ્યો ચોક. તો જોઈ લો નવું કવર આવ્યું છે, આપણે લાઈવ જોઈ લીધું, ઓનલાઈન મંગાવેલું.
આમાં શું હતું તે?
હા સરસ, વેરી ગુડ.
નવો નવો ભાઈ ફોન કરી દીધો.
હવે લાવજો, આમ દેખાડજે ફોન.
જો.
જો આવો ફોન થઈ ગયો. હવે બીજું મંગાવી દો. ના એ તો સાચું હશે જ ને.
લો.
તો ચલો આજ તો શેઠ 10 વાગ્યા પછી હું રમજી જોડે આવ્યો હું પાર્લરમાં, અને હવે વિડીયો એડિટિંગ કરવું છે. તો હવે આપણે આપણા વ્લોગ વિડીયોને એટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી. બોલ, જય માતાજી.
જય માતાજી.